નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે અમારી ધ્રુવી જોશી બનાવવાની છે એકદમ ટેસ્ટી અને ઇન્સ્ટન્ટ ખમણ ઢોકળા. તો આ ઇન્સ્ટન્ટ ખમણ ઢોકળા જેની પાસે ટાઈમ ના રહેતો હોય, વર્કિંગ વુમન હોય, તે લોકો ખાસ બનાવી શકશે. તો ચાલો રેસીપી જોઈ લઈએ ફટાફટ. તો સૌથી પહેલાં તો આ રીતે ઇન્સ્ટન્ટ ખમણ ઢોકળાનું પેકેટ મળે છે બહાર, એનો જ અહીંયા ઉપયોગ કર્યો છે. તો કોઈ પણ તમે કંપનીનું પેકેટ લાવી શકો છો અને એનો બધો ચણાનો લોટ અલગ બાઉલમાં એડ કરવાનો છે. ત્યારબાદ આમ એમાંથી નાનું પેકેટ નીકળશે, એને અલગ પાણીમાં આ રીતે મિક્સ કરવાનું છે અને પાતળું બેટર તૈયાર કરવાનું છે. એકદમ સારી રીતે એને મિક્સ કરી દેવાનું છે જેથી તેમાં ગઠ્ઠા ના રહે. તો હવે આ પાતળું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે ચણાનો લોટ જે છે એમાં થોડું થોડું પાણી એડ કરતા જઈ અને આ રીતે મિક્સ કરતા જવાનું છે. તમે જોઈ શકો છો વિડીયોમાં. તમે ઈચ્છો તો સ્વાદ અનુસાર થોડું મીઠું અને હળદર પણ એડ કરી શકો છો. થોડું થોડું પાણી એડ કરતા જઈને સ્મૂથ બેટર તૈયાર કરવાનું છે. બહુ પાતળું નહીં અને બહુ જાડું નહીં, એ રીતે એકદમ સારી રીતે મિક્સ કરી અને તૈયાર કરવાનું છે. થોડાક પણ ગઠ્ઠા ના રહેવા જોઈએ એમાં, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે એ બેટર તૈયાર થઈ જાય એટલે જે પાતળું બેટર અલગ વાટકામાં તૈયાર કર્યું છે તેને આમાં એડ કરી દેવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો વિડીયોમાં. એ એડ કર્યા પછી તરત જ આપણે જે ચણાના લોટનું બેટર છે એ બંને વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી અને આ રીતે ફેંટવાનું છે. તમે જોઈ શકો છો વિડીયોમાં. તમે ચમચાથી અથવા તો આનાથી અથવા તો તમે હાથથી પણ એને બરાબર ફેંટી શકો છો. ત્યારબાદ થાળીમાં તેલ લગાડી અને આ બધું બેટર તરત જ એમાં એડ કરી દેવાનું છે. એડ કર્યા પછી આપણે જે રીતે ઢોકળાને બાફીએ છીએ તે જ રીતે ઢોકળાને બાફવા માટે મૂકી દેવાનું છે. 15થી 20 મિનિટ માટે એને બરાબર બફાવા દેવાનું છે. ત્યારબાદ ચેક કરી લેવાનું છે તે કે બરાબર બફાઈ ગયા છે કે નહીં. એના માટે આપણે છરી અથવા તો ટૂથપીક આ રીતે એડ કરી અને જોઈ શકીએ છીએ કે આપણા ઢોકળા બરાબર બફાઈ ગયા છે. ઢોકળા બરાબર બફાઈ જાય એટલે ઉપરથી થોડુંક પાણી આ રીતે છાંટી દેવાનું છે. આપણે અહીંયા ખમણ ઢોકળા બનાવીએ છીએ એટલે થોડાક પાણીવાળા હોય છે. તો આ પાણી એડ કર્યા પછી આપણે હવે એના સારી રીતે કટકા કરવાના છે. તમે ઈચ્છો એ રીતે ચોરસ અથવા તો શક્કરપારાની સ્ટાઇલમાં પણ કટિંગ કરી શકો છો. તો આમ કટિંગ કર્યા પછી આપણે કરવાનો છે વઘાર. તો વઘાર માટે તો આપણે અહીંયા તેલ લેવાનું છે અને તેલમાં રાઈ એડ કરવાની છે. રાઈ વગર તો ખમણ ઢોકળા વઘારવાની મજા જ નથી આવતી. રાઈ એડ કર્યા પછી તમે ઈચ્છો તો એમાં ચપટીક હિંગ એડ કરી શકો છો. હિંગ એડ કર્યા પછી મીઠા લીમડાના પાન, તલ, લીલા મરચાં એડ કરી અને સારી રીતે બરાબર વઘાર બનાવવાનો છે. અને આ ગરમા ગરમ વઘારને આપણા જે ગરમા ગરમ અને ટેસ્ટી ઢોકળા તૈયાર થયા છે ને ખમણ ઢોકળા, એની ઉપર એડ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો વિડીયોમાં. વઘાર આ રીતે એડ કર્યા પછી ઉપરથી તમારે ઝીણી સુધારેલી કોથમીર આમાં એડ કરી દેવાની છે. એટલે આપણા એકદમ ટેસ્ટી બહાર જેવા khaman dhokla ઘરે તૈયાર થઈ ગયા છે. તો ચાલો આવી જાઓ બધા નાસ્તો કરવા માટે. તો ચાલો હવે આપણે ફરી મળીશું નવા વીડિયો સાથે, નવી વાનગી સાથે. ત્યાં સુધી બાય બાય.